gandhinagar જિલ્લામાં રેન્જ કક્ષાનું વાર્ષિક ઇન્સ્પેક્શન પરેડ આયોજન કરવામાં આવ્યું. આ ઇન્સ્પેક્શન અંતર્ગત પોલીસ દળની કાર્યક્ષમતા, શિસ્ત અને તૈયારીઓની વિસ્તૃત સમીક્ષા કરવામાં આવશે. ઇન્સ્પેક્શન દરમિયાન વેપન હેન્ડલિંગ, હોર્સ રાઇડિંગ અને ડોગ સ્ક્વોડ અને સ્ક્વોડ ડ્રીલ સહિતના વિવિધ પરેડ આઇટમ્સનું નિરીક્ષણ કરવામાં આવશે. પોલીસ કર્મચારીઓ દ્વારા કરવામાં આવનારા આ પ્રદર્શન દ્વારા તેમની તાલીમ અને પ્રોફેશનલ ક્ષમતાનું મૂલ્યાંકન કરવામાં આવશે. ત્યારે આ ઉપરાંત પોલીસ દરબાર તથા ક્રાઇમ કોન્ફરન્સનું પણ આયોજન કરવામાં આવ્યું છે, જેમાં કર્મચારીઓના પ્રશ્નો, સૂચનો તેમજ ગુનાખોરી સંબંધિત મુદ્દાઓ પર ચર્ચા થશે. જિલ્લામાં વર્ષ દરમિયાન જાળવવામાં આવેલી કાયદો અને વ્યવસ્થાની સ્થિતિની પણ વિગતવાર સમીક્ષા કરવામાં આવશે. ત્યારે રેન્જ કક્ષાના અધિકારીઓ દ્વારા પોલીસ લાઇન હેડક્વાર્ટરનું નિરીક્ષણ પણ કરવામાં આવશે, જેમાં ઇન્ફ્રાસ્ટ્રક્ચર, રહેણાંક સુવિધાઓ તથા અન્ય વ્યવસ્થાઓની ચકાસણી કરવામાં આવશે. આ ઇન્સ્પેક્શન પરેડનો હેતુ પોલીસ દળને વધુ સશક્ત, સજ્જ અને જવાબદાર બનાવવાનો છે, તેમજ આગામી સમયગાળામાં કાયદો અને વ્યવસ્થા વધુ મજબૂત બનાવવાની દિશામાં માર્ગદર્શન આપવાનો છે.
જે દરેક વર્ષે રેન્જ કક્ષાનું જે જિલ્લાઓનું વાર્ષિક ઇન્સ્પેક્શન થાય છે, એના ભાગરૂપે આજે gandhinagar જિલ્લાનું ઇન્સ્પેક્શન લેવામાં આવી રહેલ છે. આ ઇન્સ્પેક્શનમાં આજે સવારે સેરિમોનિયલ પરેડ લેવામાં આવેલ, જેમાં પરેડનું ઇન્સ્પેક્શન કરવામાં આવેલ છે. એની અલાવા હવે જે આઉટડોર એક્ટિવિટીઝ છે, જેમાં સ્કોડ ડ્રીલ છે, પીટી હોય, એની અલાવા મોબ ડ્રીલ છે, જે બિલ્ડિંગ ઇન્ટરવેન્શન અને ઘુડસવારી, હોર્સ રાઇડિંગ અને એની અલાવા ડોગ સ્કોડ, તમામનું ચેકિંગ કરવામાં આવશે, ઇન્સ્પેક્શન કરવામાં આવશે. એની અલાવા પોલીસ કર્મચારીઓના પણ જે કોઈ પ્રશ્નો હોય તો આનું પણ નિરાકરણ લાવવા માટે એક પોલીસ દરબારનું આયોજન પણ કરવામાં આવેલ છે અને ક્રાઇમ કોન્ફરન્સ પણ લેવામાં આવશે, જેથી આ વર્ષમાં gandhinagar જિલ્લાનું જે ક્રાઇમ અંગેનું એનાલાઇસિસ અને કાયદોની વ્યવસ્થાની પરિસ્થિતિની સમીક્ષા કરી શકાય, તો એ તમામ આયોજન કરવામાં આવેલ છે.